હેલો.
મનસુખભાઈ
અરે ગોવિંદભાઈ બોલો બોલો. એક ટકો ચાર્જિંગ કોને કીધું, ચાર્જિંગ ભરીને પાછા ગોવિંદભાઈ વાત કરો છો.
મજામાં?
હા મજા મોટા ભાઈ.
શું કરો, તબિયત પાણી સારી છે ને?
હા સારી સારી હો,
કેમ છે તમારા પપ્પા ને બધા મજામાં?
બધા મજા મજા આવે.
કેવું ચાલે તમારે?
ગાડી માતાજીની ઉપર સારું ચાલે.
મુખ્યમંત્રી બનવું છે એમ ને? તમારે ભાજપમાં મુખ્યમંત્રી બનવું કે કોંગ્રેસમાં?
અરવિંદભાઈ મુખ્યમંત્રી વિડીયો ઉપડી જાય, ફોન આવે.
હા,
હા ભાજપમાં જે બનાવો ને એમાં તમે કોણ છે?
એવું એમ, મુખ્યમંત્રી બનવું છે?
હોય
વાહ, સારું કહેવાય ને, અમારા વિસ્તારનું, અમારા બનાસકાંઠાનું ગૌરવ કહેવાય.
એ હું સપોર્ટ કરજે મારા ભાઈ.
મેં વિડીયો જોયો હતો એટલે મેં તો હા મનસુખભાઈ હવે રાજકારણમાં આવે છે, મુખ્યમંત્રી બનવાના લાગે.
હવે હું શું કહું, એક આ જે કોમેન્ટ લખી ને એના વિશે કોક આપણે બે ભાઈને વિચારવું હોય.
હા
મેં બે જણા જેલમાં ઠોક્યા પાછા મને કાલે છૂટા કર્યા.
હા હા.
એટલે એના માટે આપણે જો તમે મને સપોર્ટ કરતા હો ને તો એના માટે આપણે બે ભાઈ મળીને સાથે મળીને કરો કોમ. પૂરી લગતા બંધ થઈ રહ્યા બધા લોકો.
ના ના, એ તો છે જ ને, સપોર્ટ એકબીજાનો તો ફૂલ જોવે જ ને સાહેબ.
હમ ના હું તો દેખો મને તો સપોર્ટ કરે ના કરે કોઈ, હું તો એકલો લડો મોટા પડે ગતિ રોડેલા સસદીન તારો બાપ પણ મને કેટલા વિડીયા મિલે મિલે જાય. એટલે પોલીસ વાળા પણ સપોર્ટ કરે કેમ કે ભણેલા નથી પોલીસ વાળા એમ કે માસૂમ સેંગલ હાલો.
અભી હાલ જ એ પોલીસ સ્ટેશન માંથી આવ્યો છું અભી હાલ.
હા
પેલા એ નથી થરામાં હેતલબેન ને પેલા વિક્રમભાઈ રકઝક થઈ,
હોય હોય
સમાધાન કરાયું ને અત્યારે હાલ.
કરે એમ.
હા, સમાધાન કરાયું હું. હેતલ
અરે ખોટા યાર રોજ એકબીજા શું કહું રોજ તો મારતા જે છે ને મોટે એમ કહું ગોવિંદભાઈ તમે હો ને તો તમે તમારી વિડીયો બનાવો, હું મારી વિડીયો બનાવો. મારે એટલું ભાઈ શું કામ કહેવાનું હોય કે આ ગોવિંદ બજાની એમ છે ને એમ છે વિડીયો શું કેવું ભાઈ?
મનસુખભાઈ અત્યારના અત્યારે તો શું કહેવાય, મારું કહેવાનું તો એક જ થાય. હો મારી
હવે મારે હું તો ભણેલા હું ભણેલો નથી મારે ભાઈ સાગર તમારી કોમેન્ટ વચ્ચે બરાબર એમાં સારું કોમ કરો કેટલા ખરાબ લાગે છે સાગર હું કે મારા ભાઈ ભણ્યો ગણ્યો બીએડ કોલેજ આટલી બધી પણ કે શું કામ લગતા હશે? મને તો કઈ વસ્ત નહીં આવતો, મો તો ભેંસ નાખશે કાળા કાળા.
હમ હમ
એવું ન કરાય યાર, પબ્લિક ને હજમે તો હું કહું એવું ન કરાય.
એટલે મારી સમજણ તો એવું કે કે જેને જે યોગ્ય લાગે કરે. આપણે શું કરવાનું છે ને કઈ રીતના કરવાનું છે, આપણે આપણી રીતે હેડ્યું જવાય. બાકી બજારમાં જઈએ એટલે પેલું કે માર્કેટમાં ચાલતો હોય એનો તો વિરોધ થાય, અને વિરોધમાં તમે મનસુખભાઈ, મારી મારી આઈડીમાં દુનિયા જેટલી બધી કોમેન્ટો કરે, મેં કદાચ નજર નહીં કરી હોય અને ધ્યાનમાં નહીં લીધી હોય.
હાથી એડે તો કૂતરા ફળ ખુલ્લા નહીં કીધું બધા. ના ના, વોચે વોચે ઘણા જણા મને કીધું, મને કે ગોવિંદ બજાને બહુ ખરાબ લખે, ગોવિંદ બજાને સારું કામ કરે. અમુક બળતા હોય, અમુક એવો મન તો લગતા નહીં આવતી. બાકી હું તો હોમે રોમે, બાકી હોમી સાથે મળી ગયો ને કે મો લખું કોમેન્ટ તો એટલે પૂરા ગદડી ગટે ઉઠી ભલે અંદર કોઈ બી થાય.
એટલે મારી મારી હું મારી સમજણ એ જ કે કે કદાચ આપણે આપણે જો બને તો સારું કરીએ કોઈનું, બાકી ખોટું તો ક્યારેય કલ્પના નહીં કરવાની.
હા, ના ના, સાચી વાત, મતલબ વાત સાચી છે, પણ ના લખાય, એમ ના લખાય. પોતાની બેન મારી બેન, તમારી બેન તમારી બેન મારી બેન,
હા, દરેકની બેન દીકરી આપણી બેન દીકરી કહેવાય, એ તો છે જ ને.
ખરાબ ના લખાય યાર.
હા હા
હા, અને હવે ઇન્સ્ટાગ્રામ તો બંધ થાય પણ હારા મારું હોય યાર. કેમ કે ઇન્સ્ટાગ્રામ કોઈ નાગઈ વધી ગઈ અને બંધ થશે જ, બંધ થાય ને તો હારા મારું છે.
હા
મને તો કહું ભલે વન મિલિયન ફોલોવર હોય કે અંદર ટુ મિલિયન હોય, બંધ થાય હારા મારું છે.
હા હા હા.
હું તો એટલી દુઆ કરું કે હું તો કહું કાલે બંધ થાય આજ બંધ થાય, પણ કોઈ ઇન્સ્ટાગ્રામ બંધ થાય તો રોંગો નહીં આવે. કેમ રોંગો નહીં આવે? કે વીડિયો કેવા કેવા લોકો મૂકે. હવે કોઈ ઘરે કોમ પટાવતો હોય, કોમ કરતા હોય, એવા વિડીયો સોશિયલ મીડિયામાં નોખે. આ જી છે નોખવાની.
એ એ જેને બુદ્ધિ વિનાશ થઈ ગઈ હોય એવા ખરાબ વિડીયો નાખે.
અમુક છોકરીને કોઈ પહેરવા ન હોય ને આ ફલોની ભળો ઊભી, કોઈ પૈસા કરતા વિડીયો નાખે, કોઈ ફલોનો નાખે, આની જીત કહેવાય યાર. અને વો પાછા અમન મળે. માસૂમ ચેનલ મારો વિડીયો આવ્યો તો કાલે અલ્લા ભાઈ ઢોકણી પોણી લોરો.
હા હા.
અને મારે તો એવું મોટા બે ખાલી કોમેન્ટ લખે ને, પણ મને તો આમ ખૂબ મારે તો એમ એમ ક્યાં લાગે કે ઈચ્છા બંધ કરી નાખું યાર. મારો શેર શેર ફોનમાંથી ઉડે, કેમ કે મારો આખો પરિવાર આખો અલગ છે.
બધાના મનસુખભાઈ પરિવાર હોય, પણ કહેવાનો મિનિંગ દુનિયા આ તો છે, દુનિયાને કોઈ આ દુનિયા તો રામ સીતા હતા એમને નતા સડે તો આપડા તો શું આવે સાહેબ.
સાચી વાત છે.
સીતા માતાનું પેલું કે એની જેમ પરીક્ષા કરાવી છે તો આપણે તો કોઈ ના કહેવાય.
તમે યાર સારું કામ કરો. ખૂબ માતાજી મારો રોમોપીર તમને ખૂબ હાલે આગળ, ભલે પબ્લિક તો તમને હાલે કે નહીં હાલે, પણ મારો રોમોપીર ધોળી ધજા વાળો તમારા કરશે બેડા પાર. કેમ કે યાર હું તમારા વિડીયો જોઉં, તમે ઘણા લોકોને નજર બેડો, ઘણા લોકો પલળતા પલળતા ભૂખાન તરા તમે ઉઠી પડ્યા હો, ભૂખાન તરા જાઓ. આ એક ઈટ એક ઈટ મેળવી હોય ને તો એક ઈટ મેળવી હોય ને,
હા
એક ઈટ મેળવી હોય ને એક ઈટ તો ગોવિંદભાઈ તો વિચાર કરવો પડે.
હા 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 હા
હા, હાલ મોકું કે હું એમ કરી નાખું એમ કરી નહીં થતો બાપુ, એક વીડિયો બોલવું એટલે એમ હો તણખા ઉડી નાખી છે. ઘર વિશે બોલવું એટલે થાશે કે નહીં થાય, થાશે કે નહીં થાય,
હા, સાચું સાચું.
એ મહાત્મા રાખવાનો. હા, મને ભગવાને મારા ખોમી રાખી કે હું ભણ્યો નથી, ભણ્યો હતો ને તો મારા ભાઈ મને ઘણો તો ન કોઈ, પણ મારી દીદી જિંદગી મોતી જીવતો છે.
હા. હમ હમ.
એટલે
તો બીજું તો શાંતિ ને?
હા, શાંતિ હો મોટા ભાઈ.
આવો એક દિવસ ઘરે આવો.
ચોક્કસ ચોક્કસ, એક દિવસ તો તમને મળી જાય યાર. હા, રહો બહુ દૂર હે ને, અમારા ઢુકલા રહેતા હતા ઠીક રહે.
હા હા, ના ના, આવો ટાઈમ લઈને કરો.
ટાઈમિંગ તો ઘણા દૂર રહો તમે.
ટોટાણા, ધાનેરા, ડીસા વચ્ચે બધું ઘણું બધું આવે નહીં?
એ યાર ખૂબ દૂર આવે, દૂર આવે એટલે વાત છોડી જાય. મારે બોલો આનાથી ધાનેરા પડે ત્રીસ કિલોમીટર, તો રવિયાથી ત્રીસ કિલો ધાનેરા આવું, ત્રીસ થી પાલનપુર સાઠ, એટલે ડીસા આવવું પડે. ડીસા પડે ત્રીસ કિલો, ત્રીસ થી સાઠ, સાઠ અને ભીલડી આવવું પડે. ભીલડી થી ઘણો ગોમડા આવ્યો હો, ગણે ગણાય નહીં.
હા હા હા, ના ના, બીજું તો શાંતિ ને?
બસ શાંતિ શાંતિ. ભાભી બીજે બધા
હા, બધા મજામાં.
એવું?
હા, બધા મજામાં.
ઠીક હે ઠીક હે, તમે તારો ફોલોવર વધારે ઇન્સ્ટાગ્રામ પૈસા નહીં આવતો? હા,
કોઈ કશું આવતું નહીં ઇન્સ્ટાગ્રામમાં.
ઇન્સ્ટાગ્રામ પેમેન્ટ નહીં આવતો એટલે તો કોઈ ફોન હળગતો નથી ઉઠતો પછી.
હા હા
અમોની હારી છે યુટ્યુબમાં, પણ યુટ્યુબમાં થોડું શું કે મારા તકલીફને કારણે મેં સોંગ નહીં બનાવતા, હમણાં બંધ કર્યા ભાઈ.
હા હા હા, કેમ?
કેમ કે પબ્લિકને પબ્લિકને ખબર ના પડે કે શું તકલીફ હોય.
હા, એ તો છે જ. આપણી તકલીફ તો શું પબ્લિકને ખબર હોય તો? દરેક વ્યક્તિની વાત છે. તમે શું કે હું શું કે બીજા શું, દરેક વ્યક્તિની વાત છે.
લોકો તો મૃત્યુ હાથમાં આવેલું હોય. એક ઘણા લોકો કે તમે કેનર મૂકી દો, કેનર મૂક્યાથી શું ફાયદો? તમે એક રૂપિયો ન નાખો ને ઇજ્જતથી માં પડાઈ જાય.
હા હા, ચોક્કસ. મનસુખભાઈ, ફોન આવે છે, હું કરું ના હોય તો મોડા ફોન હો.
હા, ઓકે ઓકે હમણાં.
હા.